રાધનપુરમાં પૈસાની લેતી દેતી મામલે નિવૃત્ત જેલરના ઘર ઉપર ફાયરિંગ કરનાર 5 પકડાયા. રાધનપુરમાં પ્રકાશભાઈ કરસનભાઈ રબારીના ઘર ઉપર પૈસાની લેતી દેતી મામલે 11 ડિસેમ્બરે વહેલી સવારે 4 વાગ્યાના અરસામાં કનોડા ગામના આનંદ અમૃતભાઈ રબારી, વડુ ગામના મીત ઉર્ફે ભોલો અને અન્ય અજાણ્યા 4 શખ્સો લોખંડની ટોમી જેવા હથિયારો સાથે આવી પ્રકાશભાઈ રબારીના ઘર ઉપર હુમલો કરી ઘરના દરવાજા અને બારીના કાચ તોડી નાખ્યા હતા. આ ઉપરાંત 2 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ મામલે ફરિયાદ દાખલ થઈ હતી. આ કેસમાં આરોપીઓ ફરાર હોય પાટણ એલસીબી પોલીસની ટીમે ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સ દ્વારા તપાસ કરતા આ શખ્સો અમદાવાદના વૈષ્ણોદેવી ખાતે બનેલ નવીન સાઇડ વીએનજા ફ્લેટના મકાન નંબર B201માં છુપાઈ રહેતા હોવાનું જણાઈ આવતા પોલીસ સ્થળ ઉપર પહોંચી અને આનંદ દેસાઈ અને મીત ઉર્ફે ભોલો દેસાઈ મળી આવ્યા ન હતા, પરંતુ અન્ય 3 શખ્સો મહેસાણાના નાગલપુરના વિપુલ ઉર્ફે વલણ રઘુભાઈ રબારી, અક્ષય ઉર્ફે અક્કી અમૃતભાઈ રબારી, કનોડાનો મહેશ ગેમરભાઈ રબારી મળી આવતા પોલીસે તેમને એલસીબી કચેરી ખાતે લાવી પૂછપરછ કરી હતી અને વધુ તપાસ બાદ કનોડાના માહિર ઉર્ફે આનંદ અમૃતભાઈ અને વડુનો મીત ઉર્ફે ભોલો ધીરુભાઈ દેસાઈને પકડીને ગુનામાં ઉપયોગમાં લેવાયેલ રિવોલ્વર, સ્કોર્પિયો ગાડી અને સ્વિફ્ટ ગાડી જપ્ત કરી છે. પોલીસની પૂછપરછમાં આરોપીઓએ જણાવ્યું હતું કે કનોડાનો આનંદ અમૃતભાઈ દેસાઈ અને મીત ઉર્ફે ભોલો રબારીને રાધનપુર ખાતે રહેતા પીકે રબારી એટલે કે પ્રકાશ કરસનભાઈ રબારી પાસેથી અંદાજે રૂપિયા 60 લાખ લેવાના નીકળતા હોવાથી, આપતા ન હોવાથી અને દાદાગીરી કરતા હોવાથી પાઠ ભણાવવાનું નક્કી કરી હથિયારો સાથે રાધનપુર ખાતે પીકે રબારીના ઘરે આવ્યા હતા. તે રાત્રે આનંદ દેસાઈ તેમના પ્લાનિંગ મુજબ પાટણ ખાતે સીસીટીવી કેમેરામાં હાજર રહ્યો હતો અને આ શખ્સો પીકે રબારીના ઘરે આવી તેની ગાડીમાં તોડફોડ કરી ઘરના દરવાજા બારીને નુકસાન કરી જતા રહ્યા હતા. પોલીસમાં પકડાઈ ન જાય તે માટે છેલ્લા 15થી 20 દિવસથી આનંદ દેસાઈએ અમદાવાદ વૈષ્ણોદેવી ખાતે આવેલા વિએન્જા ફ્લેટમાં રાખ્યા હતા. પોલીસે ફાયરિંગમાં વપરાયેલ રિવોલ્વર અને ગુનામાં વપરાયેલ સ્કોર્પિયો કબજે કરી હતી.